કાંકરેજ તાલુકાના ઉણ ખાતે બાવન ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાના સેવા સેતુ કાર્યક્રમ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ઉણ ખાતે બાવન ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો, જેમાં રાજકીય આગેવાન એવા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને બાંધકામ સમિતિ ચેરમેન હરગોવનભાઈ શેરવાડિયા, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી, ભરતસિંહ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય વનરાજસિંહ વાઘેલા, ઇન્દુભા વાઘેલા, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા, આરોગ્ય વિભાગ ટીમ, નાયબ મામલેદાર કચેરીની ટીમ, વહીવટીદાર, તલાટી મંત્રી, શાળાના આચાર્ય સહિત મોટી સંખ્યામાં લાભાર્થી અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોનું કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. સરકાર તરફથી મળતા લાભ, ration card, Aadhaar card, Ujjwala gas, Abha card, જાતિ આવકના દાખલા, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવા અનેક પ્રકારના લાભો આપવામાં આવ્યા હતા. હવે ફક્ત બે તબક્કામાં કાંકરેજ તાલુકાના એકસો બે ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાના આવરી લેવામાં આવ્યા છે. સાત એક બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકાના ખીમાણા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે, સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે હવે સરકાર સામે ચાલી સરકારી લાભ ઘરે પહોંચીને આપતા લાભાર્થીઓ માટે ખુશીના સમાચાર મળ્યા છે. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S nine news, Kankrej.